આમોદ નગરપાલિકા કક્ષાનો સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ નગરપાલિકામાં દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ આ વખતે આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યો, જ્યારે અગાઉના સેવા સેતુ કાર્યક્રમ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડ ખાતે કરવામાં આવતા હતા. Story report by Asad Saiyed.
આજરોજ આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પ્રજાલક્ષી વિવિધ કામોનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેથી પ્રજાને નડતી મુશ્કેલીઓ અને જે કોઈ કામ અંગે પ્રજાને તકલીફ પડે છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પણ એક પેડ વાવવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તમામ આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આમોદ નગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કયા કયા લાભાર્થીઓને અહીંયા આગળ લાભ આપવામાં આવ્યો?
જન્મ મરણના દાખલા, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ, આરોગ્ય કાર્ડ, વિધવા સહાય પેન્શન જેવી યોજનાઓના લાભ માટે અનેક લાભાર્થીઓએ લાભ લીધો. આજરોજ.